હેલો ગાઈસ, કેમ છો મહીસાગર? હું છું અત્યારે લુણાવાડામાં અને લુણાવાડાની અમુક ફેમસ જગ્યાએ જાઉં છું. તમે પણ મારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને બતાવીશ લુણાવાડાની અમુક ફેમસ જગ્યા. વિડીયોમાં જોતા રહેજો. દેખો, આ છે લુણાવાડા અને દેખો, આ છે લુણાવાડાની ફેમસ હોસ્પિટલ, લીલાવતી હોસ્પિટલ. તે હાર્ટ માટે બહુ જ સારી હોસ્પિટલ છે. ત્યારબાદ અમે જઈ રહ્યા છીએ. આ રોડ કયો છે બધાને ખબર જ હશે અમે કયા રોડે જઈએ છીએ એમ. જય માતાજી. અને જુઓ, એક આ આગળ વેદ ઇમેજિંગ સેન્ટર છે. ત્યાં તમામ પ્રકારના C T scan, M R I, sonography કરવામાં આવે છે. ત્યારબાદ એની પાછળ જ એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે, આયુષ હોસ્પિટલ. અને હવે આગળ આવે છે એસકે હાઈસ્કૂલ લુણાવાડા. સ્કૂલ તો સરસ છે, પણ મેં ક્યારેય વિઝિટ નથી કરી. જઈશ તો અલગથી વ્લોગ બનાવીશ. અને હવે જઈએ આપણે આગળ, એક ચોકડી આવે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને કઈ ચોકડી છે કોમેન્ટમાં જે જાણતા હશો એ કોમેન્ટ જરૂર કરજો. અને આ છે general hospital Lunawada, district hospital છે, બહુ સરસ હોસ્પિટલ છે. અને બોર્ડ જોઈને તો બધાને ખબર જ પડી ગઈ હશે અમે ક્યાં જઈએ છીએ. અને આ વાતાવરણ તો જુઓ કેટલું સરસ છે, બહુ જ મસ્ત વાતાવરણ છે આજનું. અને અમે જઈએ છીએ પાનમ બ્રિજ પર. બેસવાની ઈચ્છા તો છે, પણ આ જુઓ, આરોગ્ય સોરી સુરક્ષા કર્મચારીઓ કોઈને બેસવા દેતા નથી એવું લાગે છે. અમારે પણ અહીંયા નહીં બેસાય, હવે આગળ જઈએ છીએ. જુઓ, વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો, અમે શું જો શું લેવા અને શું જોવા માટે જઈએ છીએ. ફાઇનલી અમે આવી ગયા છીએ જે જગ્યાએ આવવાના હતા એ. અહીંયા અમે બે કામથી આવ્યા છીએ. એક તો અમારે મસ્ત અહીંયાની એક મકાઈ ખાવી હતી, બાફેલી અને શેકેલી. તો અમે મકાઈ અને મકાઈ લેવા આવ્યા હતા અને એ ખાવા પણ આવ્યા હતા.
હું ઉતરી જાઉં.
અને બીજું કામ હતું અમારે નર્સરીમાં આવવાનું. એક મિનિટ, ફોન પકડજો ને. ફોન પકડે ત્યાં સુધી હું મારા વાળ ભીના છે, થોડા સરખા કરી લઉં. વાળ સરખા કરી પછી તમે વિડીયોમાં જોતા રહેજો અમે શું શું લેવાના છીએ આજે. જય અંબે નર્સરી એ લુણાવાડામાં ફેમસ નર્સરી છે. તમે પણ અહીંયા આવો તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. અહીંયા તમામ પ્રકારના પ્લાન્ટ્સ મળે છે, શોપીસ મળે છે.
કંઈ દેખાતું તો નહીં. ને આગળ જઈ જતા તો આ નેટ, વ્હાઈટ નેટ શાની બાંધેલી છે, જોઈએ હવે અંદર શું છે. અહીંયા તો છોડવા છે, જોઈએ છે. હમ કઈ છે નહીં આજે છોડવામાં. ઓય સાંભળો ને, આ શું છે ઉપર? તો એક પ્લાન્ટ ગમ્યો છે, કાળો છે, એટલામાં હું તમને નર્સરીમાં છોડ બતાવું છું, જોઈ લો. કોઈ ખાસ છે નહીં હમણાં, હોય છે પણ આ વખતે નથી. કે છે કે બે દિવસમાં આવી જવાના છે. કંઈ નહીં, ફરી વિઝિટ કરીશું. ચાલો હવે મકાઈ ખાવા માટે જઈએ. તમે જોઈ શકો છો અહીંયા મકાઈ માટે કેટલા લોકો ઊભા છે. હું પણ થોડી મકાઈ લઈ અને હવે અમે આગળ નીકળી ગયા છીએ. આગળ એક બીજી જગ્યાએ જઈએ છીએ, જોતા રહેજો. બધું વ્લોગમાં નહીં બતાવી શકીએ, ખાલી વિડીયો એન્ડ સુધી જોજો. ત્યારબાદ અમે આવી ગયા છે ચાઇનીઝ ખાવા માટે. મસ્ત વાતાવરણ હતું, ચાઇનીઝ ખાવાનું મૂડ થયું છે. ચાઇનીઝ ખાઈને બસ હવે ઘરે જઈશું. Thank you and સુધી જોવા માટે.